અને મિત્રો, મેં તમને અત્યારે નારાયણદાસ બાપુ કે જેમની સમાધિ તો બતાવી, ત્યાર પછી અહીંયા મોરબી સ્ટેટની કુલ 5 સમાધિ એવી છે. તો મિત્રો, અહીંયા આવેલ છે આપણા શરમાળે દાદા દેરી કે જે
રોજ પાલીતાણાના અતિ પૌરાણિક એવા શ્રી હાટકેશ્વર એ મહાદેવનું મંદિર કે જે તળાજા એ રોડ પર આવેલું છે.
શ્રી સદગુરુ દેવ કી જય.
આકાશે તારકાલિંગમ પાતાલે હાટકેશ્વરમ.
આ સમાધિ કે જે એ શ્વાનની માતાની સમાધિ છે. મંદિરના બાપુ પ્રકાશ બાપુ કે જેમનું જો આ રહેઠાણ છે, એમનું મકાન કે જે આ મકાનને 107 વર્ષ છે, કોઈ પણ પ્રકારનું રિનોવેશન. જય શ્રી રામ મિત્રો, કેમ છો બધા મજામાં? આજે આપણે આવ્યા છીએ તળાજા રોડ ઉપર આવેલ ભીલવાડાની અંદર હાટકેશ્વર મહાદેવના મંદિર કે જે અતિ પૌરાણિક મંદિર છે. તો તમે અંત સુધી બન્યા રહેજો, હું તમને અંદર લઈ જઈને મહાદેવના દર્શન કરાવું છું. ત્યાર પછી અહીંના મહંત શ્રી પ્રકાશ બાપુ પરબત કે જેમની સાથે અત્યારે આપણે થોડો સત્સંગ કરશું, ઘણી મજા આવશે. તો હાલો તે અંદર જઈએ. તો મિત્રો, અત્યારે આપણે હાટકેશ્વર મહાદેવના મંદિરની અંદર આવી ગયા છીએ. અંદર આવતાની સાથે તમે જુઓ, ઘણું મોટું એવું છત્તર છે મહાદેવના મંદિરનું. ત્યાર પછી તમે જોઈ શકો છો બધી બાજુ બાકડા છે. જો અહીંયા બધે બેસવાની સારી વ્યવસ્થા છે, કારણ કે શિવરાત્રિ એવા બધા મહા એવા આપણા ધાર્મિક તહેવારો હોય કે જેની અંદર અહીંયા બધા ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. કે જ્યારે આપણે એકવાર અવશ્ય શિવરાત્રિના દિવસે અહીંયા આવીશું મહાદેવના મંદિરે, ત્યાર પછી અહીંનું કેટલું માણસો અહીંયા આવે છે એ બધી હું તમને માહિતી આપીશ. એટલે ઘણું બધું માણસો આવે તે બધા માટે બેસવાની અંદર બાકડાની સુવિધા છે. અને જુઓ તમે, ઘણું એવા ઘણા બધા વૃક્ષો છે. એટલે હજી આ બાજુ હું તમને લઈ જાઉં છું, આ બાજુ આપણો બગીચો છે, ત્યાર પછી મોરબી સ્ટેટની સમાધિ છે, ત્યાં બાજુ લઈ જાઉં છું. જો આ બાજુ અહીંયા આપણે કૂતરું બેઠું છે, જો અંદર એને પણ બેરખો પહેરાવવામાં આવ્યો છે. તો મિત્રો, અત્યારે આપણે હાટકેશ્વર મહાદેવના મંદિરે અંદર આવી ગયા છીએ. અહીંના મહંત શ્રી પ્રકાશ બાપુ પરબત, ત્યાર પછી શ્રી પરેશભાઈ શાસ્ત્રી કે જેમના મુખેથી આજના દિવસનો આપણે થોડોક મહિમા સાંભળીએ.
આકાશે તારકાલિંગમ પાતાલે હાટકેશ્વરમ મૃત્યુલોકે મહાકાલયમ ત્રયલિંગમ નમામ્યહમ. ભગવાન હાટકેશ્વર એ મહાદેવના ચરણની અંદર પ્રણામ સાથે આજરોજ પાલીતાણાના અતિ પૌરાણિક એવા શ્રી હાટકેશ્વર એ મહાદેવનું મંદિર કે જે તળાજા એ રોડ પર આવેલું છે. ત્યારે આજના દિવસે માક્ષર એ માસની અંદર કે જે આ માક્ષર એ મહિનો એટલે સ્વયં ભગવાન કૃષ્ણ પરમાત્માએ ગીતાજીની અંદર પોતાનો એ વિભૂતિ યોગની અંદર પોતાનું એ સ્વરૂપ કીધેલું છે. એવા આ માક્ષર એ માસની અંદર સોમવાર અને આદ્રા એ નક્ષત્રનો અતિ અનુકૂળ એ સંયોગ ભગવદ કૃપાએ થયો છે કે જે આજના દિવસે ભગવાન મહાદેવ એ લિંગ રૂપે પ્રગટ થયા, જગતને દર્શન આપ્યા અને એ જ આજના જ દિવસે એ ભગવાન બ્રહ્મા અને એ ભગવાન નારાયણે ભગવાન શિવના આ લિંગ એ સ્વરૂપની પૂજા કરી. તો એવો આ આજનો મહત્વપૂર્ણ દિવસ, અતિ ઉત્તમ દિવસ. અને આજરોજ પાલીતાણાના પૌરાણિક એવા હાટકેશ્વર એ મહાદેવના એ મંદિરની અંદર આજરોજ આજ યોગની અંદર ભગવાનની ઉપર એ રુદ્રાભિષેકનો આજે યોગ બન્યો છે. અમારી પેઢી દર પેઢી પણ અહીંયા આ મંદિરની સાથે એ સંકળાયેલી છે. મંદિરના એ મહંત એવા અમારે પ્રકાશ બાપુ પણ ખૂબ જ મંદિરનું ઉત્થાન કર્યું અને ખૂબ જ એ સેવા કરે છે હાટકેશ્વર એ મહાદેવની. આખા એ વિશ્વનું કલ્યાણ થાય એવો એ ભાવ સાથે હર હર મહાદેવ, જય શંભુ.
તો મિત્રો અત્યારે આ પાછળની બાજુની અંદર આવેલ બગીચો છે અને ત્યાર પછી અંદર આવે છે મોરબી સ્ટેટની સમાધિ. તો મિત્રો અહીંયા પહેલી સમાધિ અહીંના આપણા સંત શ્રી નારાયણદાસ બાપુ કે જેમની સમાધિ અહીંયા આવેલી છે, જો પહેલી જ તે. અને મિત્રો મેં તમને અત્યારે નારાયણદાસ બાપુ કે જેમની સમાધિ તો બતાવી, ત્યાર પછી અહીંયા મોરબી સ્ટેટની કુલ 5 સમાધિ એવી છે જે હું તમને આગળ બતાવું. જો આ બાજુ આપણી પ્રથમ સમાધિ છે, ત્યાર પછી જો અહીંયા અત્યારે આ ઘણી મોટી એવી સમાધિ છે અને આપણી બીજી સમાધિ. ત્યાર પછી જો મિત્રો આ બાજુ બધે બાકડા છે, તમને એમ થાય એટલે બધા કચરો છે તો એ બધી શિવરાત્રીના દિવસે બધું સાફ સુફ કરીને અહીંયા પણ અંદર ઘણું માણસો બેસે છે. ત્યાર પછી મેં તમને બે સમાધિ બતાવી, ત્યાર પછી આ બાજુ ત્રીજી સમાધિ આપણી, ત્યાર પછી જો લાઈન અંદર હજી બે છે, ત્રીજી પછી આ ચોથી આપણી ચોથી સમાધિ અને ત્યાર પછી આપણી પાંચમી સમાધિ. અને બીજી બાજુ તમે જો બધી બાજુ વૃક્ષો પણ ઘણા છે, જુઓ તમે. તો મિત્રો અહીંયા આવેલ છે આપણા શરમાળે દાદા દેરી કે જે અતિ પૌરાણિક એવું મંદિર છે કે જે આપણા હાટકેશ્વર મહાદેવના મંદિરની એક્ઝેક્ટ જો સામે આવ્યું છે કે જે અહીંયા કોઈ પણ વ્યક્તિને કોઈ સાપ કરડ્યો અને એની જો માનતા માને તો એ સારું થઈ જાય છે. ત્યાર પછી કોઈને સપનાની અંદર એવી નાગની બીક લાગતી હોય ને એવી કોઈ બીક હોય તો એની માનતા માનવાથી તે સારું થઈ જાય. અને ઘણું આ પણ મંદિર પૌરાણિક છે.
આકાશે તારકાલિંગમ પાતાલે હાટકેશ્વરમ મૃત્યુલોકે મહાકાલમ ત્રયલિંગમ નમામ્યહમ. હર હર મહાદેવ. આજરોજ પવિત્ર એવા આ માગશર વદ પ્રતિપદા અને સોમવારના દિવસે આદ્રા એ નક્ષત્ર કે જે સંયોગ ભગવત કૃપાએ પ્રાપ્ત થાય છે, તો આ ભગવત કૃપાનો એ લાભ લેવા માટે આજરોજ અમારા સ્નેહી એવા અમારે જિજ્ઞેશપુરી બાપુ કે જે આજરોજ પૌરાણિક એવા હાટકેશ્વર એ મહાદેવ સાનિધ્યની અંદર રુદ્રાભિષેક કરી રહ્યા છે. સમગ્ર એ વિશ્વનું કલ્યાણ થાય, સનાતન ધર્મની જય થાય અને ઉદ્દેશ્યની એ સાથે ભગવાન હાટકેશ્વર એ મહાદેવની કૃપા સમસ્ત જીવો ઉપર અખંડ રહે એવા એ ભાવ સાથે આજરોજ હર હર મહાદેવ, જય શંભુ.
શ્રી સદગુરુ દેવ કી જય. અતઃ કર્મારંભે પવિત્રે કરણં મહાપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થાંગતોપि વા યસ્મરેત પુંડરીકાક્ષં સબાહ્યાભ્યંતરઃ શુચિઃ સર્વસ્વ પવિત્રમાસ્તુ. જમણા હાથની અંદર ત્રણ વખત જળ લઈ આચમન કરી જાઓ. ઓમ કેશવાય નમઃ સ્વાહા, માધવાય નમઃ સ્વાહા, ઓમ હ્રીં નારાયણાય નમઃ સ્વાહા.
ઓમ ગોવિંદપતયે.
મિત્રો, મેં તમને આગળ વિડીયોની અંદર જણાવ્યું કે એક શ્વાન કે જે શ્વાન કે જેમની માતાની સમાધિ હાટકેશ્વર મહાદેવની અંદર છે. જો આ સમાધિ કે જે એ શ્વાનની માતાની સમાધિ છે અને તેની માતા કે જે અહીંનો ગણો તો અહીંયા હાટકેશ્વર મહાદેવના મંદિરનો ચમત્કાર તો ચમત્કાર ગણો. અહીંયા કોઈ પણ એવું ભક્ત ભાવિ ભગત આવે કે જે અહીંયા હાટકેશ્વર મહાદેવના મંદિરની અંદર ફળ, પૈસા, ફ્રૂટ ગમે તે વસ્તુ એ ધરે તો તે શ્વાનની માતા એ વસ્તુ લઈને ઘરે પૈસા હોય તો પૈસા મોઢાની અંદર નાખીને ઘરે મૂકવા આવે છે. એ આપણા મંદિરનો એવો ચમત્કાર હતો. તો મિત્રો, અહીંના આપણે હાટકેશ્વર મહાદેવના મંદિરના બાપુ પ્રકાશ બાપુ કે જેમનું જો આ રહેઠાણ છે, એમનું મકાન કે જે આ મકાનને 107 વર્ષ થયા છે. કોઈ પણ પ્રકારનું રિનોવેશન નહીં. 107 વર્ષ પહેલાં પણ આ રીતનું હતું અને હાલના સમયની અંદર પણ જો આ મકાન આ રીતનું છે. તો મિત્રો, આજે આપણે હાટકેશ્વર મહાદેવના મંદિરે આવ્યા. અહીંના મહંત શ્રી પ્રકાશ બાપુ કે જેમની સાથે સત્સંગ કર્યો, ઘણી એવી મજા આવી. જો તમારે આવા અવનવા બ્લોગ જોવો હોય તો Pavan Das VLOG YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય હાટકેશ્વર મહાદેવ.